વીસ દિવસના ઉપવાસ બાદ સફાઈ કામદારોના પ્રશ્નોનું સુખદ સમાધાન થતા હડતાળ સમેટાઈ પાલિકા પ્રમુખ સહિત સદસ્યોએ સફાઈ કામદારોને પારણા કરાવ્યા આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો વીસમી જુલાઈથી પોતાના પડતર પ્રશ્નોને લઈને પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ પર બેઠા હતા જેથી આમોદનગરપાલિકામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું હતું જે બાબતે આમોદ પાલિકાના પ્રમુખ જલબાબેન પટેલ સહિત સદસ્યોએ તેમજ વિપક્ષી સદસ્યોએ આમોદ પાલિકાના ઇન્ચાર્જ અધિકારી સાથે જરૂરી વહીવટી પ્રક્રિયા કર્યા બાદ સફાઈ કામદારોના પ્રશ્નોનું સુખદ સમાધાન થતા પાલિકા પ્રમુખ જલપાબેન પટેલ ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ કારોબારી ચેરમેન ગીતાબેન પટેલ સદસ્ય કમલેશ સોલંકી બીજલ ભરવા રશ્મિકાબેન પરમાર ઉષાબેન પટેલ ઉમેશ પંડ્યા સહિતના લોકોએ સફાઈ કામદારોને પાણા કરાવ્યા હતા તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું સફાઈ કામદાર યુનિયન પ્રમુખ હીરાભાઈ સોલંકીએ સુખદ સમાધાન થતા પાલિકા પ્રમુખ ઇન્ચાર્જ મુખ્ય અધિકારી સહિત નગરસેવકોનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર કેતન મહેતા ભરૂચ ભારતીય મજૂર સંઘ તરફ દામોદ નગરપાલિકાના કર્મચારીઓ પડતર પ્રશ્નોને લઈને જે કંઈ રજૂઆત હતી તેનું ચીફ ઓફિસરશ્રી સાથે રહી પક્ષના નેતાઓ અને અપક્ષના નેતાઓ બધાની સાથે રહી અને જે સુખદ સમાધાન થયું છે તે માટે હું ગૌરવની લાગણી અનુભવું છું સાથે સાથે કર્મચારી યુનિયન પાસેથી અપેક્ષા રાખું કે મારા ગામની સાફ અને સફાઈ માટે સંપૂર્ણ જવાબદાર ચૂંટાયેલી પાંખ અને સફાઈ કર્મીઓ પણ રહે છે

આઠ આઠ બે હજાર ચોવીસના રોજ આજે અમારું નગરપાલિકાના ને સફાઈ કર્મચારીનું જે અમારે એકબીજાને અમુક પ્રશ્નો માગવા લીધા જે અમારે લડત ચાલતી હતી અમે તારીખ સી વીસ આઠ વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપાસભાઈ બેઠેલા તેમજ જે અમારા કર્મચારીઓને કામ બાબતમાંથી માગણીઓ હતી એ બાબતમાં કંઈ એકબીજા કર્મચારીને પ્રશાસન દ્વારા મગજમારી થયેલી અને મુખ્ય અધિકારી સાહેબ પ્રશાસન તો એમાં બાબત જ હતો પરંતુ મુખ્ય અધિકારી સાહેબને જે સેનેટ સાહેબ દ્વારા કંઈ મગજમારી થયેલી એ બાબતમાં આજ રોજ અમારે સંપૂર્ણપણે સુખદ સમાધાન થયેલું છે અને બહુ સારી રીતે હું આપણ નગરપાલિકાના ચોવીસ ચોવીસ પ્રમુખ સહિત ચોવીસે ચોવીસ સદસ્ય શ્રીનો હું દિલથી અને મારા મનથી આભાર વ્યક્ત કરું છું અને એમને જે કર્મચારી માટે એ લાવીને જ્યારે મુખ્ય અધિકારી સાહેબ ભરૂચથી હાજર થયા ચાર્જની અંદર ને તરત તેમને પહેલો જ પ્રશ્ન કર્મચારી તાત્કાલિક નિકાલ એ માટે અમે સાહેબ આના પ્રયત્ન કરી આ લોકોએ સાહેબે આદેશ કર્યો પણ સર્ક્યુલર મિટિંગ બોલાવી તાત્કાલિક સભ્ય સિરન જાણ કરી અને એમને સર્ક્યુલર સભા બોલાવીને અંદર ઠરાવો કરી અને દરેક કર્મચારીને જે છૂટા કરેલા હતા એમને લઈ લીધા હતા પુણે નોકરી પર હવે પછી અમારે નગરપાલિકાનો કોઈ પણ જાતનો રાગ દોષ કે વિરોધ કોઈ જાતનું મન રહેતું નથી મારા સફાઈ કર્મચારીને હું ધન્યવાદ આપું છું મારા જે કર્મચારી આજે મારે હાથે રહી અને મારું પીઠભાળ ઊભો થઈને મારી જોડે સહ સહકાર આપી અને જે મેં એકતા જવા જે રીતના બેહી ગયા અને એમને પોતાના પ્રશ્નનો આજે નિરાકરણ લાવ્યો છો હું દિલથી શ્રી કારોબારી શ્રી વિરોધ પક્ષના નેતા અને અમારી સમાજના એવા વાલ્મીકી અમારા જે સમાજના આ જે નેતા ભાજપના અને બોર્ડ સભ્ય કોપરેટર છે એમનો દિલથી આભાર માનું કે સમાજ માટે એમને પણ પ્રશાસન પાસે જે કંઈ વાતો વિચાર એમની બનતી કોશિશ બધી કરીને આજે સંપૂર્ણ નિરાકાર ચોવીસે ચોવીસ સભ્ય આવીને મારો કરેલો છે મત હું દિલથી દરેકનો આભાર માનું છું મારા દરેક કર્મચારી કાલે સવારે પોતપોતાની ફરજ પર ચાલુ પોતાની કામગીરીમાં થઈ જશે અને રહેશે અધિકારીને મારી વિનંતી કે કદાચ કર્મચારીની ભૂલ થાય તો એમને સમા ગણી પોતાના ગણીને એમને તમે કરીને એમની હાથે દયા દિલથી કામ લેશો એમાં નગરપાલિકાનું અને ગામનું હિત જળવાઈ રહેશે એવી મારો વિનંતી છે જય ભારત જય જય